મિયાગામ ખાતે શ્રાવણ નાગપંચમીનો મેળો યોજાયો. ગુજરાતભરમાં સમગ્ર વર્ષ દરમિયાન પંદરસો ને એકવીસ જેટલા લોકમેળા યોજાય છે. આજથી પાંચ દાયકા પહેલાં શ્રાવણ મહિનો આવે એ પહેલાં લોકમેળાઓની તૈયારી થતી હતી. રાંધણ છઠ્ઠી ચાલુ થતા મેળા દસમ સુધી ચાલતા હતા. આપના ભાતીગળ મેળામાં પણ બદલાતા જમાના પ્રમાણે બદલાઈ ગયા છે. પહેલાં જેવી મજા આજના મેળામાં જોવા મળતી નથી તેમ સૌ કોઈ યાદ કરે છે. લોકોના મનોરંજન માટેનો મેળો એટલે લોકમેળો. મેળો તન મનમાં ઉલ્લાસ લાવે છે. પ્રાચીન કાળથી ચાલી આવતી લોકમેળાની પ્રથા અર્વાચીન યુગમાં હવે વેકેશન મેળાએ લઈ લીધી છે. જૂના મેળામાં મળતી વસ્તુઓ આખું વર્ષ ચાલવા માટે સક્ષમ હતી. બદલાતા યુગમાં રમકડા પણ બદલાયા. પ્રથમ ચાવીવાળા, સેલવાળા અને હવે રિમોટવાળા રમકડાએ જગ્યા લીધી છે. પ્રાચીન કાળમાં યોજાતા પારંપરિક મેળાઓમાં આજના ડિજિટલ યુગમાં બદલાઈ ગયા છે. ત્યારે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણ પંચમીના નાગપંચમીનો મેળો તાલુકાના મિયાગામ ખાતે આવેલા ભાથુજી મંદિર ખાતે યોજાયો હતો. હજારો ભક્તોએ નાગપંચમી નિમિત્તે ભાથુજી મંદિરના દર્શનાર્થે ઉમટી દર્શન કરી યોજાયેલા લોકમેળામાં ફરી ધન્યતા અનુભવી હતી.